થરાદ જનતા હાઈસ્કૂલ અને આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા વ્યસન મુક્તિ અભિયાન અંતર્ગત વિદ્યાર્થીઓને વ્યસન મુક્તિ વિશેની સમજણ આપવા માટેનો કાર્યક્રમ યોજાયો હતો. થરાદ જનતા હાઈસ્કૂલ અને આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા વ્યસન મુક્તિ અભિયાન અંતર્ગત વિદ્યાર્થીઓને વ્યસન મુક્તિ વિશેની સમજણ આપવા કાર્યક્રમ યોજાયો હતો. સમગ્ર ભારતભરમાં વ્યસન મુક્તિ અભિયાન ચાલી રહ્યું છે, ત્યારે દેશના તમામ રાજ્યોમાં વ્યસન મુક્તિના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા થરાદ ખાતે તારીખ ચોવીસ અને પચીસ સપ્ટેમ્બરના રોજ ગુજરાત વ્યસન મુક્તિ અભિયાન અંતર્ગત વિદ્યાર્થીઓને વ્યસન મુક્તિ વિશેની સમજણ આપવા યોગ કોચ ડોક્ટર રીતેશભાઈ પ્રજાપતિ અને બનાસકાંઠા જિલ્લા કોઓર્ડિનેટર દશરથભાઈ સોની દ્વારા જનતા હાઈસ્કૂલ થરાદ તેમજ આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ ખાતે અભ્યાસ કરતા વિદ્યાર્થી ભાઈઓ બહેનોને સાથે વ્યસન મુક્તિ વિશેના કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. જેમાં યોગ કોચ ડોક્ટર રીતેશભાઈ પ્રજાપતિએ માર્ગદર્શન આપતા જણાવ્યું હતું કે હાલમાં મોટાભાગે ખાસ કરી યુવા વર્ગમાં ગુટખા, સિગરેટ, પાન મસાલા જેવા વ્યસનો જોવા મળી રહ્યા છે. ત્યારે આવા વ્યસનો કરવાથી યુવા પેઢીમાં ગંભીર પ્રકારની બીમારીઓ ઘૂસી જતી હોય છે, જેમાં ખાસ કરી કેન્સરની બીમારી વધુ જોવા મળી રહી છે. ત્યારે આવા વ્યસનોથી દૂર રહેવા અપીલ કરી હતી અને વધુમાં જણાવ્યું હતું કે સરહદી વિસ્તારમાં સામાજિક પ્રસંગોમાં પણ અમુક બાબતોના નશાકીય પદાર્થો તેમજ બીડી, તમાકુ જેવા વ્યસનો જાહેરમાં પીરસવામાં આવી રહ્યા છે, તેવા નશીલા પદાર્થોને સંપૂર્ણપણે બંધ કરવા જોઈએ જેવી વ્યસન બાબતોની સમજણ આપવામાં આવી હતી. અને સવાર સાંજ સમય આધારિત દરેક વિદ્યાર્થી યોગ કરવો, જેથી શરીર સ્વચ્છ અને નિરોગી રહે તેવું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જેમાં સ્કૂલ કોલેજના શિક્ષક, સ્ટાફગણ તેમજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહી વ્યસન નહીં કરવાના શપથ લીધા હતા.